નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો હાલ અમારી ટીમ આવી પહોંચી છે મુજમહુડા પાસે જે શિવાજી ચોક છે ત્યાં આગળ, જ્યાં બાપા સીતારામની મઢી, જેને આજે 21 વર્ષ પૂર્ણ થતાં ત્યાંના આયોજક દ્વારા સત્યનારાયણની કથા તથા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. જે રીતના વાત કરીએ, અત્યારે ચૈત્ર નવરાત્રિ માસ ચાલતો હોય એવામાં બાપા સીતારામની મઢી, જેના પણ 21 વર્ષ પૂર્ણ થયા હોય અને એમના દ્વારા આજે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. જે રીતના તમે જોઈ શકશો કે ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અત્યારે પ્રસાદી લેવા માટે ઊભા છે. ત્યારે વાત કરીએ તો જે રીતના એમના દ્વારા સવારથી સાંજ સુધી જે પ્રસાદી રાખવામાં આવે છે એ રસોડે પણ અમને તમને દ્રશ્ય બતાવીશું. જે રીતના તમને બતાવી રહ્યા છે કે જે આ મુજમહુડા શિવાજી ચોક પાસે જ્યાં બાપા સીતારામની જે મઢી છે ત્યાં સાંજ સવારના 10 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી જે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે, જેમાં બુંદી, ગાંઠિયા, મેથીના ભજીયા, મરચાના ભજીયા એવું સવારથી લઈને સાંજ સુધી ચાલુ રાખવામાં આવે છે. કેટલા માણસોની મહાપ્રસાદી બનાવવામાં આવે છે, કેટલા સમયથી આ લોકો આ આયોજન કરે છે, આપણે સંપૂર્ણ પ્રમાણે જે એમના કાર્યકર્તા છે કે જે મંદિરની દેખરેખ કરતા હોય એમની સાથે ચર્ચા કરીશું. પરંતુ જ્યારે ચૈત્ર માસ નવરાત્રિ ચાલતી હોય ને આવા દિવસો આવતા હોય એવામાં જ્યારે શિવાજી ચોક પાસે મુજમહુડા આગળ જે બાપા સીતારામની મઢી છે ત્યાં પણ જોઈ શકશો કે આવું એક આયોજન કરવામાં આવે છે. એમના જે દેખરેખ કરે છે એમની સાથે પણ ચર્ચા કરીશું. પરંતુ અહીં તમે જોઈ શકો છો ચોક્કસપણે કે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે. જ્યારે બપોરની ગરમી છે તો જે કાર્યકર્તાઓ દ્વારા તમે જોઈ શકશો કે માંડવો મારીને કે જે ભાવિ ભક્તો અહીંયા જે પ્રસાદી રહ્યા છે એમને તકલીફ ના પડે, તડકો ના લાગે એની માટે પણ આયોજન કરવામાં આવ્યા છે. જી, આપને જે એમના જે આયોજક છે એમની સાથે ચર્ચા કરીશું. જી, આપનું શું નામ છે અને આ કેટલા સમયથી આવું જે બાપા સીતારામની મઢીનું આપણે આયોજન કરો છો?
મારું નામ મોહનભાઈ ભરવાડ છે. મુજમહુડા શિવાજી ચોકની સામે શિવાજી ચોકની સામે બાપા સીતારામની મઢી છે. 2004માં 4 તારીખે આ સ્થાપના કરી હતી. આ 21 વર્ષ પૂર્ણ થયા છે. 4/4/2025 એટલે 21 વર્ષ પૂર્ણ, એટલે 21 વર્ષ થયા છે. અને દર વર્ષે આ જ રીતે સવારે સત્યનારાયણ ભગવાનની કથા અને 11 વાગ્યાથી સાંજના 9 વાગ્યા સુધી રાતના લાઈવ પ્રસાદ હોય છે. બુંદી, ગાંઠિયા, છાશ, ભજીયા, જે અમારી બધા મંડળોની વ્યવસ્થા પૂર્ણ બધા સાથ સરકાર સાથે મઢીનો અને બાપાનો સાથ સરકાર, બાપાના આશીર્વાદથી ભાવિ ભક્તોને પ્રસાદ રૂપે જે અમારી શક્તિ યથાશક્તિ પ્રમાણે બધા મિત્રો સાથે થઈને આ કરીએ છીએ અને બાપાની આશીર્વાદથી આ પૂર્ણ થાય છે. અને ભક્તોને પ્રસાદનો લાવો લેવા માટે અમે આમંત્રણ કરીએ છીએ અને આવે છે. અને એને તમે જોઈ રહ્યા છો કે આટલો આટલી તાપમાન હોવા છતાં પણ પબ્લિક આ પ્રસાદ લેવા માટે ભક્તોનો આવે છે, એ અમને ખૂબ ખૂબ અમને બહુ ઉત્સાહ છે કે ના કે જમાડીએ, ખવડાવીએ. અને બાપાની ખાવા, બાપા બગદાણામાં બેઠા બેઠા બધાને જમાડ્યું જ છે અને ખાવા રોટલો આપો અને ઓટલો આપો એવું બાપાનો એ જે પરંપરાથી એ ચાલે છે અમારે વડોદરામાં અને ચલાવીએ અમે.
જી, કેટલા માણસોની ભાવિ ભક્તોની આ પ્રસાદી બનાવવામાં આવે છે? કારણ કે સવારમાં 11થી સાંજના 9, આ તો અમે પહેલી વાર જ્યારે સાંભળ્યું છે.
ગયા વર્ષે 20 વર્ષ પૂર્ણ થયા હતા એટલે પાક્કું ભોજન રાખ્યું હતું. સવારથી અમે 10 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી એમાં દાળ, ભાત, શાક, બુંદી, ગાંઠિયા અને પૂરી. એ અમારી પાસે જગ્યાની વ્યવસ્થા ના હોવાના કારણે આ વર્ષે એ વખતે અમારે 25,000 માણસ સવારથી 10 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી જમાડ્યા હતા. આ અમારી આશા એવી જ હોય છે કે 10થી 15 હજાર માણસો ભજીયા અમે 250-300 કિલો બેસન લઈ આવ્યા છે અને ચાલુ ને ચાલુ રાખવાનું. 10 તમે જોયું હશે કે 4 કઢાઈ ચાલુ જ છે. જ્યાં સુધી જ્યાં ભક્તો આવશે 9 વાગ્યા સુધી જેટલા આવશે એટલાને જમાડવાનું, કોઈ ગણતરી નહીં. આ જેટલાને જમવું એટલે જેટલી વાર આવે અને બસ જમાડવા છે, બસ બીજી કાંઈ વાત નહીં અમારે. બસ
કેટલા વર્ષોથી આવી પ્રસાદી તમે બનાવો?
2004-4થી જ્યારે સ્થાપના કરી ત્યારથી પરંપરા, જે આ પરંપરા ચાલે છે બાપાના આશીર્વાદથી અમારા બધાના સાથ સહકારથી ચાલે છે અને આ ચાલુ રહે અને હજી આગળ વધે અમારે એ જ પ્રયત્ન. દર વર્ષે 4-4 બસ આ સ્થાપના દિવસે આ જ પરંપરા પ્રમાણે ચલાવવું અમારે એને ચાલે કરે, બસ પ્રસાદ અને જમાડવું. અને દર ગુરુવારે સવારે 11 વાગ્યાથી 1 વાગ્યા સુધી 600-700 માણસનું કઢી ખીચડી અને બુંદી ગાંઠિયા અને કેળાનો પ્રસાદ હોય છે. એક 20 વર્ષથી ચાલુ ને ચાલુ જ છે અહીંયા આગળ.
જી, આપનો પરિચય?
મોહનભાઈ ખોડાભાઈ ભરવાડ.
જી દર્શક મિત્રો, જે મોહનભાઈ ખોડાભાઈ ભરવાડ હતા, જેમના દ્વારા આયોજન કરવામાં આવે છે, એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે છેલ્લા 20-22 વર્ષથી આ આયોજન કરવામાં આવે છે. જે છેલ્લા ગયા વર્ષે એ લોકોએ પાકું ભોજન રાખ્યું હતું, પરંતુ ક્યાંક જગ્યાના અભાવના કારણે આ વખતે એ લોકોએ જે નાસ્તા રૂપી મેથીના ભજીયા, મરચાના ભજીયા એ રાખવામાં આવ્યું છે. જે રીતના તમે ચોક્કસપણે જોઈ શકશો કે જે રીતના એમને કહેવામાં આવ્યું છે કે તાપના કારણે પણ પબ્લિક હોવા છતાં પબ્લિકો પ્રસાદી લઈ રહી છે, ત્યારે એમના દ્વારા માંડવો બાંધી દેવામાં આવ્યો છે કે જેટલા પણ ભાવિ ભક્તો આવે છે બાપા સીતારામનો પ્રસાદી લેવા, એમને તકલીફ ના પડે તેને દેખીને એ લોકોએ આ રીતના આયોજન કરવામાં આવ્યું છે. જોડે જોડે ઠંડી છાશ પણ મૂકી દેવામાં આવી છે. જે રીતના પ્રસાદી આપવામાં આવે છે સવારના 10થી સાંજના 10. જી દર્શક મિત્રો, ચોક્કસપણે કહીશું કે અમે ઘણા બધા મહા ભંડારાને પ્રસાદીનું આયોજન કર્યું છે, જ્યારે આ પહેલું એવું જે મુજમહુડા પાસે શિવાજી ચોક પાસે જે બાપા સીતારામનો જે ભંડારો જે જોવામાં આવ્યો છે, જે સવારના 10થી લઈને રાતના 10 વાગ્યા સુધી ચાલે છે. ચોક્કસપણે ભાવિ ભક્તોની ખૂબ ભીડ જોવામાં આવી છે.